તમારે તો બધું ખાવા મળે, અમારે તો કશું ખાવાનું નહીં.
પણ એમ નહીં,
9 મહિના સુધી કદાચ એક પેકેટ ખાધું નહીં, બહારલું કદાચ ખાધું.
દવાખાને તો આવી ગયા છે અને હજી વારામાં છે કા
નથી વારો નહીં.
પછી મિલન સરને ત્યાં Talaja તો તપાસ શરૂ છે. નહીં તો
બાળકનું વજન અત્યારે મને 2 કિલો 468 ગ્રામ જેટલું દેખાય છે. બરાબર, બાળકે સરસ એવું સીધું જ છે ને માથું સરસ એવું થડીમાં જ છે.
આપણે તારીખ તારીખ
કશું ચિંતા કરવાની જરૂર નથી. તારીખ તમારી આવશે, તારીખે બોલાવીશ.
તપાસ તો થઈ ગઈ છે,
અત્યારે કાંઈ તમને થાય છે?
ટ્રાફિક હજી છે અને આ બાજુ ડિલિવરી તો દવા લઈ લીધી છે મેડિકલમાં, ધીમે ધીમે ભેગા છે. એટલે જ પડે કેમ લાગે?
તારીખ થઈ આપી દીધી છે.
કેટલી તારીખ આવી ગઈ છે તો આપણે કહી દઈએ.
સુવિધા છે અહીંયા છે ને બધી, એટલે બધી સુવિધા, એટલે જ માણસો હોય એટલું, નગર સાહેબનું કામકાજ બહુ રેડી.
બધી સુવિધા અને છે કા
એક લીલા મામાને કેમ કે ઈ દુકાન બેઠા.
સાચી વાત છે.
હવે એ તો ભાગ તો પડે જ ને કિટકેટમાં કેવલ એમ.
હાલો ભાઈ, કિટકેટ લાવો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાની જય માતાજી, રામ રામ ને સીતારામ. તો લગભગ જો સાંજકોના 4 થવા આવ્યા છે ને અમે જઈએ છીએ Talaja. તો શા માટે જઈ, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આગળ જઈને મળી આવે. ગાડી કરી નાખી છે સ્ટાર્ટ. તો અમારે જો બહાર ઊભી છે, બે વનને હવે તો
ત્યાં આવતી
ફરવા હાલ બે.
તારે તમે ફરવા લીધા
એમની કાર ની એમ કે મારે Talaja જવું દવાખાને, ગયા ઘા હાલો એકદમ ઉતાવળે ને પછી એમ કે આપણે ક્યાં જવું એમ પૂછે ભાઈ. બે હેલ ફટાફટ જો ઠેલે મૂકી દીધી છે અને પાછળ બીજું આ થેલીઓ હે ને લીધી બધી માલી લાવવાનું છે.
માલ લેવાનો.
હાલ બે કે સારું હાલો ફટાફટ નીકળ.
હેલો ફેમિલી, તો જો આપણે નીકળી ગયા છીએ દવાખાને જવા. તો જઈએ છીએ 4 વાગે દવાખાને, કેમ કે આપણે પેલા છે ને એમ ગામમાં જે આપણે આંગણવાડી હોય એના રિપોર્ટ કરાવ્યો તો લોહીનો, તો એમાં છે ને 9% લોહી આવ્યું. તો બધા ટેન્શનમાં ગળી ગયા હતા કે 2 દિવસ તો ટેન્શનમાં ને ટેન્શનમાં બેને બાંધવાનું થઈ ગયું હતું, એવું થઈ ગયું હતું ને એટલે તો વિડીયો નહોતો બનાવ્યો. 10-11 વાગે અમે પછી પિથલપુર રિપોર્ટ કરાવ્યો, ના છે ને 10-12% આવ્યું છે લોહી.
ત્યાં આપણે પિથલપુર રિપોર્ટ કરાવ્યો કે નહીં સરકારીમાં જ આપણે, તો ના 12.4% લોહી આવ્યું. તો આમ ખોટો થોડોક હરખ થઈ ગયો. હા હા,
હરખ તો નહીં થઈ ગયો, પણ ટેન્શન તો થોડુંક થાય જ છે, કેમ કે 9 મહિનો બેસી જાય એટલે ટેન્શન વધારે થાય, કેમ કે શું થશે શું નહીં એવું થાય.
ટેન્શન
તો અત્યારે જઈએ છીએ સોનોગ્રાફી કરાવવા માટે. તો અમે દર મહિનાને એમ તો નથી જતા, અમને મન થાય કે હાલો અત્યારે નવરાય છે લખાવીએ અને વારો આવી જાય એમ હોય ને તો જઈએ. તો અત્યારે ફાઇનલી ગેસ લખાયો હતો, તો એમ કીધું છે કે આજ બહુ ગળદી નથી, શુક્રવાર છે એટલા માટે. તો હવે જઈએ છીએ. હવે ના જઈને સોનોગ્રાફી કરે પછી ડૉક્ટર શું કહે ને નવમો તો બેસી ગયો છે, હવે એને હવે તપાસ કરે ને સોનોગ્રાફ કર્યા પછી કહેશે.
પૈસા ખબર પડે.
હવે વિડીયોમાં બના રહેશે.
બીજું કહેવાનું કે આ એને એમ કીધું ને 2 દિવસથી પાછળ થઈ ગયું, બ્લોગ નહોતો આવ્યો. એનું કારણ એમ હતું કે બેને એમ કીધું હતું કે તમે હે ને લીલા શાકભાજી અને કઠોળ પલાળીને ખાવાનું, તો આને બળ પડે એટલે હું બાંધ્યો પછી આની. હે
એવું નહીં, આપણે આવી હાલત છે ને તો એ જ બાદે બધા કમેન્ટ કરીને એને ઠપકો દઈ દેજો. સારું હાલો વિડીયો બના રહેશે.
પણ એમ નહીં, ડૉક્ટર સાહેબે એમ કીધું હતું, અમારા મેડમ છે તો એ મેડમ એમ કીધું કે લોહીના ટકા ઓછા હોય તો કઠોળ ને એવું ખાવું, તો એને બળ પડે કાસું કઠોળ ખાતા. કેમ લાગે?
એટલે ન ખાતા હોય ને એ આવી હાલતમાં ખાવું પડે. અને તમને તો એમ મને લાગતું હોય ને તમારે તો બધું ખાવા મળે, અમારે તો કશું ખાવાનું નહીં.
પણ એમ નહીં.
9 મહિના સુધી કદાચ એક પેકેટ ખાધું નહીં, બાયલું કદાચ ખાધું નહીં. ક્યારેક તમે લાવો ને મને સાચી વાત કરો તમે.
હા, બાકી જે બબલા નાન તેન ભાગ ને એવું ખાતા હોય ને ખાવા ન મળે એ વાત સાચી છે આની નીતુની. તો ધ્યાન રાખવું પડે કાં ખાવામાં.
ના ના, કોની કોની
તો પણ લીલા શાકભાજી ખાતા તને શું થાય?
બધું ખાતા હોય ને
તો એમને સવારમાં કઠોળ પડાવીને એક જ દી ખાધું, પછી ખાધું જ નહીં, ખબર તને? તો લોહીના ટકા વધી જાય.
પણ હવે કઠોળનું શાક તો ખાઈએ, પણ છે ને પલાળેલું જે હોય ને એ તો પલ્લી ગયેલું હોય ને, હાજે પલાળવાનું સવાર પલ્લી ગયેલું હોય ને એ ન ભાવે, કેમ કે મારો આખો દી ખરાબ થઈ
તો લોહીના ટકા એમ ન વધે એમ ખબર પડે કે પછી
વધી જાય. પેલા છે ને આટલા જ હતા, અત્યારે થઈ જશે 12, એટલે કઈ ટેન્શન નહીં.
એવું છે. અત્યારે બહાર તો મોજમાં છે ને.
મોજમાં તો શું હોય, જોતા જરૂરી હોય એટલું થઈ ગયું એટલે રેડી રેડી, બીજું કાંઈ નહીં.
આવી ગયા છે Talaja. તો નહીં તો જો બહાર ઉતરી ગઈ કા? ઉતરી ગઈ ને બહાર? જો ઉતરી ગઈ.
હાલો ને
જો બોલાવે છે ને, ઉપર છે દવાખાનું આપણે. જો અહીંયા લખેલું જ છે આપણે મિલન સર ચિરંજીવી Hospital.
હાલો ને હાલો
તો જાઓ ને. એને થોડીક ઉતાવળ થઈ ગયા, ફટાફટ ભાગી ગયો. ગાડી તો મૂકી દીધી, બંધ કરી દીધી. તો આવી હવે દવાખાને. દવાખાને વારો તો લખાઈ નાખ્યો, પણ ટ્રાફિક થોડુંક વધારે હતું એટલે કલાક જેવો ટાઈમ લાગે એમ હતો. તો અમે કહેતા Talaja માં થોડુંક ખરીદી કરવા માટે. હે તો નહીં તો જો ત્રેસ લાગી ગઈ તો પેલા પાણી પીધું, હાલી હાલીને થાકી જાય ને.
તો થાકી તો જાય છે ને,
હે તો જો આ થેલો ભરી લીધો, એટલું લીધું છે. હા એવું છે ને? કેમ બોલાતું કેમ ને?
થાકી જા હાલી હાલી.
એવું છે. તો જો હાલી હાલીને થાકી જાય, કેમ કે આ Talaja છે ને ભાઈ, ડુંગરો જો દેખાય છે Talaja ના. અહીંયા ટ્રાફિક થોડું વધારે હોય. હા કેમ લાગે?
પાણી ને પીધું આવ્યા એવી છે બધું.
એવું છે ને? સારું હાલો, જો એને ત્રેસ લાગી તો ભાગી ફટાફટ આપણે દવાખાને વારો આવી ગયો છે, તો દવાખાને જઈને સારું તો હાલો જો દવાખાને તો આવી ગયા છે અને હજી વારામાં છે કા
હજી વારો નહીં આવ્યો, બોલો. 6 વાગી જાય, કેટલા 6 વાગી 6 ને 5 ને 10 થઈ ગયું છે.
ટ્રાફિક થોડીક છે ને વધારે છે. ઘડિયાળમાં કેટલા કે છે ને 10 થઈ ગઈ કા?
હા, એટલે તો ટ્રાફિક થોડી છે,
તો હજી વારો નહીં હોય કેમ લાગે? ટ્રાફિક થોડીક વધારે તમને થોડી વારમાં આવી જાય, કેસ તો લખાઈ દે.
વારો આવી જાય તો સારું, નકર અહીં રહી દાવ.
વારો આવે એટલે ભાગવું. <laughs> હાલો તો આપણે આવી ગયા છીએ મિલન સરને ત્યાં Talaja. તો જો તપાસ શરૂ છે નીતુની આપણે સાહેબની છે આપણે.
કોઈ તકલીફ નહીં ને? લે,
હવે બેન કહે છે ને કે વજન બહુ વધે તમારો, કે બાળકનો વધે કે પાણી વધારે છે એમ કે.
વજન વધે એમાં આમ કંઈ વાંધો નહીં, બરાબર. બાળકનું તો વધે જ, બાળકનું તો વધશે જ તે, એમાં કશું ચિંતા કરવાની જરૂર નથી. બાળકનું વજન અત્યારે મને 2 કિલો 468 ગ્રામ જેટલું દેખાય છે, બરાબર. એટલે એ સારી વસ્તુ કે એમાં કંઈ વાંધો નથી. પાણી સારું દેખાય છે, કાંઈ પાણી બાણી ઓછું હોય કે વધારે હોય કે એવું કાંઈ નથી. અને માથું સરસ એવું નીચે મને દેખાય છે, એમાં કંઈ વાંધો નથી, બરાબર છે. તો બધું ઓકે, કોઈ એટલે કોઈ વાંધો છે નહીં, હા, કોઈ ચિંતા કરતા નહીં.
એ બેન એમ કહેતા હતા બાળકનો વજન નહીં વધતો કે સાઈડમાં બીજી કોથળી હોય એનો નહીં વધતો નહીં કે સાહેબને પૂછી લે
નહીં, એનો વજન વધે છે.
ના ના ના, એવું કાંઈ નથી, એવું કાંઈ નથી.
કે સાહેબને પૂછી.
બાળકનું વજન વધે જ છે, 2.5 કિલો થઈ ગયું બાબુ. હા ને, 2.5 કિલો તો થઈ ગયું છે, સરસ એવું વજન કહેવાય નહીં. હે હા, 2.5 કિલો વજન એટલે સારામાં સારું વજન કે 146 જેટલા ધબકાર આવે છે મને, 2-2.5 કિલો જેટલું વજન આવે છે. બરાબર, બાળકે સરસ એવું સીધું જ છે ને માથું સરસ એવું સડીમાં છે, કશું ચિંતા કરવાની જરૂર નથી.
આપણે તારક તારક
તારીખ તમારે આવશે મને લાગે ત્યાં સુધી 10મા મહિને, અરે 9મા મહિનાની 10 તારીખ, 10 સપ્ટેમ્બર, આખો મહિનો બાકી છે, ત્યાં થઈ જાય 3 ઉપર વજન તમારે.
ઓહો, પણ 9 તો થઈ ગયો છે.
હા તે બે હજી આખો પૂરો નહીં થાય
અને પહેલી સુધીમાં નથી છે કે પહેલી સુધી?
હે? નહીં નહીં, એમ હવે વહેલા થવા ઓછું કરશે આમાં.
ઠીક સારું.
મને છે ને હું તમને સીધા આવતી પહેલી તારીખે બોલાવીશ.
હાલો તો જુઓ સાહેબ, તપાસ તો થઈ ગઈ છે.
અત્યારે કાંઈ તમને થાય છે તમને?
હવે સારું છે ને? સારું છે ને? હે
હે બેન?
ના ના, કાંઈ ના,
તો સાહેબ તપાસ તો કરાવી દીધી મિલન સરે, ને મસ્ત જોરદાર વ્યવસ્થિત સમજાયું. હા, કાંઈ તકલીફ છે નહીં, કેમ લાગે? તો હવે જીવન નિયમ કીધું ને દવા હવે લખી દીધી છે.
બીવાનું નહીં બહુ એમ.
તો મેડિકલ આવ્યા છે, દવા લઈ છે. દવા કઈ સાચી છે નહીં, કેમ લાગે?
એ ખાલી નોર્મલી આપે, એક જ એક બે ટીકડી આપે.
થોડીક આપી. હા, તો અહીંયા મેડિકલ આવી ગયા છે, દવા આપે જો, દવા આપે છે. હા હાલો દવા લઈ લે પછી પાકું.
હા, પડી ગયો ભાગવું પડે.
આપણે આ મિલન સરનું દવાખાનું તમને બતાવી દઈએ પહેલાં તો. આવી રીતનું છે, ટ્રાફિક હજી છે અને આ બાજુ ડિલિવરી વોર્ડ છે. હા, એ તો જો ઊભી છે. હાલો ભાગશું ને. તો દવા લઈ લીધી છે મેડિકલમાં, ધીમે ધીમે ભાગ્યા છે એ હેઠે. કા ઉતરા હે ને,
ઉતરાય જાય હતી ને હજી તો
તેડી લો તેડી લો. જો દવા એટલી આપી છે, પીવાની કીધી છે. કા એ તકલીફ છે નહીં, પણ આ નોર્મલી કે 9મા મહિના વખતે લેવી પડે એમ કીધું સાહેબ. હા તો જો આ ઉતરે
લેવી પડે,
હે, શું કે લેવી પડે તો લેવી પડે એમ, ન લેવી તો શું થાય?
લેવી પડે, ન લેવી તોય પીવી પડે.
એવું છે. સારું હાલો તો અમારા મેડમ જાય છે ગાડીમાં હવે ધીમે ધીમે. કા દરવાજો ખોલી દો, ખોલી ગયો. હું તો કોઈ દરવાજો ખોલવા દો.
અહીંયા કાંઈ ન તકલીફ,
હે એવું છે. તો દવા શું કરવા લીધી પાછી દી આપી?
એ આપે એટલે પીવી તો પડે.
લેવી પડે, લેવી પડે, ડિલિવરી વખતે આપે એટલે લેવી જ પડે, કેમ લાગે?
તારીખ થઈ આપી દીધી હે.
તો ફાઇનલી તારીખ આવી ગઈ છે, ફટાફટ નીકળી જાય ઘરે જવા. તો આપણે ઘરે જઈને તારીખ કહીશ. તો એને ઉતાવળ કેટલી, દરવાજો બંધ કરી દીધો. હાલ હા ભાગવો છે. સારું હાલો હવે ઘરે જઈને જ મળી ગયા, કેમ કે કેવલ ને મિતાલીને ઘરે. ફાઇનલી પાછું આપણે કહી દી. આ ગાડી અમારે નીચે હતી પાર્કિંગમાં, અને અહીંયા ટ્રાફિક કેટલું હોય જુઓ, કેટલી ગાડી પડી. આ બધી ગાડી બધી અંદર જ છે, પેશન્ટ જ છે બધા. એમ્બ્યુલન્સ પડી, જો સુવિધા. કા એમ્બ્યુલન્સ છે એમ
બધી સુવિધા છે અહીંયા છે ને બધી, એટલે બધી સુવિધા, એટલે જ માણસો હોય એટલું નગર.
બધી સુવિધા. અને Talaja નું ફર્સ્ટ નંબરનું કેમ લાગે?
સાહેબનું કામકાજ બહુ રેડી મસ્ત.
અમને તો ફર્સ્ટ નંબરનું લાગે, પછી કેમ લાગે?
સાહેબ કામ સાહેબ જ આપણને આમ દવાખાના ને આપણે સાહેબ વાહ વાહ ફરી. કેમ કે અમે મારે જો ત્રીજી ડિલિવરી છે તો ત્રણે ત્રણ ડિલિવરી આ સાહેબ પાસે જ કરાવી આપણે.
કયા સાહેબ એમ ખબર છે? હા, અને સાહેબ એ ત્રણે ત્રણ દવાખાનામાં અલગ અલગ હતા. કાં પેલી ડિલિવરી કરી ત્યારે ક્યાં હતા? કાતરિયા.
એ તો બધું એટલું બધું યાદ.
પેલી ડિલિવરી કરીને ત્યારે કાતરિયા સાહેબમાં હતા, તો ત્યાં અમે મિતાલીનો જન્મ થયો હતો. અને પછી આપણે એ સાહેબ નાઇસમાં નોકરી કરતા, તો બીજી વાર અમે નાઇસમાં ડિલિવરી કરાવી હતી. કા ત્યારે સાહેબના હતા નહીં, પણ તોય આપણે સાહેબને બોલાવ્યા હતા, ખબર?
હા ને હા, કે આપણે બધી નોર્મલ ડિલિવરી થઈ જાય.
કેમ કે આપણે કામ કરી સાહેબની સારી લાગી. સાચી વાત, નોર્મલ ડિલિવરી થઈ જાય. સાચી વાત છે. સાહેબે શું કીધું? નોર્મલ થઈ જાય એમ કીધું.
હા
બે ચી તો નોર્મલ થઈ જ જાય ને. સાચી વાત ને?
હા, એમ કીધું છે. હવે
તો જો આપણે મિલન સરનું દવાખાનું છે, પાછું દેખાડી દઈએ તમને. ચિરંજીવી Hospital, મિલન સર અગ્રાવત. તો હાલો હવે નીકળીશું ને, થઈ જાય બહુ મોડું.
અહીંયા બધી સુવિધા મળી જાય, પાર્કિંગ બાર્કિંગ.
કા હા, પાર્કિંગ તો એવું છે ને, તો વિશાળ સુવિધા છે.
વરસાદ બરસાદ આવ્યો હોય ને બધાને.
જો ગાડીનું ટ્રાફિક કેટલું છે અને હજી પેશન્ટની ટ્રાફિક ત્યાં ઘણી છે. તો આપણો વારો આવી ગયો. હવે કેટલી 2 કલાક તો થઈ ગઈ તો હા ટ્રાફિક જ બહુ વધારે કેમ લાગે?
બે વધારે. ગમે ત્યારે આવો ટ્રાફિક જ હોય.
ટ્રાફિક જ. ચાલો હવે ફટાફટ નીકળીને હવે ઘરે જઈને મળી. ગાડીમાં નાખવાનું ડીઝલ કેમ લાગે?
નાખવું જ પડે ને કે હાથે તો ન હાલે.
હા, પૂરું થઈ ગયું તો અહીંયા આપણે ડીઝલ નાખી દીધું. નાસ્તો લેવા ત્યારે હાટું ક્યાં મૂકી દીધો, બંધ કરી દીધો કે વાગે વાગે શું લેવા તમે?
મારે આટલું નહીં, મને ન ખબર હોય કે ચાઇનીઝ નૂડલ્સ સમોસા હતા એવું લાગ્યું.
ચાઇનીઝ સમોસા જો પેલા લો છે.
મને ન ભાવે એવું. એક શાકી લીધું,
હા, એને બહુ બાયલું ખવાય નહીં હમણાં કાં એટલે કા.
એક શાકી લીધું.
તો ઘરે તો આવી ગયા છે આપણી જો આ દુકાન. અને બધા પેલા જો કેવલભાઈ અંદર ત્યાં ગયો કેવલ.
તેલ તો અંદર ગળી ગયું.
બધા પેલા જો અમારે કેવલભાઈ અંદર ગીડા હે. શું કરે કેવલ? હે કેવલ શું કરે એ તો કે લે જોઈ લે આમ લે આમ વટે શું કરાય લે એ તો કે
જોઉં છું લાવા.
હું લાવ્યો એમ જોવા.
ખબર હતી ને,
શું કેમ મિતાલી
અમારા હાટુ કઈ લાવ્યા એમ.
તમારા હાટું લાવ્યા ને કંઈક ભાગ લેવા છે.
હે કાહે કાહે
હવે ગાડીમાં હોય કે બહાર થોડો. અમારે હાલા છે બેઠા દુકાન કાં કેમ છે મજામાં?
મજામાં ફૂલ.
મહેમાન આખો દિવસ દુકાન હાંસવી કાં તાર ભાઈ કેમ લાગે?
વાત જ નહીં કરવાની તમારે.
તો કેમ રૂ કેવલ ને કઈ ખબર એવા નતા ને?
કાંઈ ખબર એને આખો દી રમવા વહી ગયા, ભણીને આવીને 10 વાગે 5 વાગે આવે.
એવું છે? હે કેવલ 5 વાગ્યાને ભણીને આવીને રમવા ગયા? ક્યાં રમવા ગયા તે?
રંબા ગમે ના હોય દા.
એવું છે?
ચા શેક કઈ બનાવવાનું કીધું?
હે મિતાલ તું રમવા ગઈ?
કાઢ નાખ્યું.
હું લાવેલો છો, હું વસ્તુ લાવ્યો છું ખબર છે કેવલ હાટું?
મને નહીં ખબર,
કેવલ ફાવી જવાનો હે. હે મિતાલી હું ઉભર ઉભર કેવલ ને કહેતા હું કેવલ?
ખબર છે, ખબર છે. બીજા
હાલો તું કેમ મિતાલી ભાઈ હાલો પછી કિટકેટ હાલો તું કે
કિટકેટ.
મને તો કઈ ખબર જ.
ના કિટકેટ.
મિતાલી વર્તી ગઈ. અમારે કેવલ ને છે ને જાય ને એટલે કિટકેટ બહુ હાસું છે ભાઈ. કેવલભાઈ ની વાત આપણે કેવલભાઈ હાટું કિટકેટ લાવ્યા છે.
તમારે ના ખાવાના?
કેવલભાઈ છે કેટલી છે કેવલ?
અમે એલા વાડીમાં બે બે એક બે ખાઈ લીધા.
લીલા મામા કેમ કે ઈ દુકાન બેઠા.
હું અરે એ તો ભાગ તો પડે જ ને કિટકેટમાં કેવલ એમ બોલા.
સાચી વાત છે. હાલો ભાઈ કિટકેટ લાવો. હાલો ભાઈ હાલો હવે કિટકેટ લાવ્યા છે તો પેલા કિટકેટ ખાઈ લઈ. કેવલભાઈ થોડી થોડી બધા ભાગ પાડશે. નીતુને હજી રાંધવાનું બાકી છે કા?
તારી નાન.
કેટલા વાગ્યા? અત્યારે વાળું પી લઈ.
કેટલા વાગે? તો 8 વાગે દુકાને પહોંચ્યા, 8માં 10 બાકી રહી.
મારે ભાગમાં મૂકી દે.
કેમ દાદાને માતાજીને અગરબત્તી કરવાની છે તો પછી દુકાન વધારે લેવું. હાલો તો કન્ટિન્યુ કરો છો પછી મળી. હાલો તો મિત્રો ગુડ મોર્નિંગ બધાને. તો જો દુકાન તો વધારી લીધી હતી અને આવતા હતા ઘરે અને સાંજે થઈ ગયું હતું બહુ મોડું, તો આપણે સાંજે વ્લોગ પણ પૂરો નહોતો કર્યો અને બીજા દિવસનું સવાર પડી ગયું છે અને આપણે આવી ગયા છીએ અગાસી ઉપર. તો અત્યારમાં લગભગ સવારના લગભગ 8 8:30 જેવો ટાઈમ થવા આવ્યો છે ને કેવલ ને મિતાલી બંને જતા રહે છે ભણવા. બીજું કહેવાનું કે સાહેબે આપણને ફાઇનલ તારીખે આપી દીધી છે 10 સપ્ટેમ્બર, એટલે કે 10/9/2024માં જન્મ ડેટ આપી દીધી છે ફાઇનલી તારીખ. તો હાલો વ્લોગ થી છે બહુ મોટો, તો આજનો વ્લોગ કંઈક આવો હતો. આજ તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીશું બધા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.